જીગો પણ અમારા હંગાત આવ્યો છે ને. જાગીએ રંગોલી, જાગીએ રંગોલી મસ્ત પૂરી છે. તો જય પૂર્વાભાઈ, જય રોમભાઈમાં, જય હર્ષિદમાં.
હે મારી માડીઓ, હે પૂર્વાભાઈ, આ છોકરાના બધાના બારે મહિના સુખ શાંતિ સંપત્તિ ગાડજો મારી માડીઓ અને લાભ આલજો. બાર મહિનાની અંદર ખૂબ ખૂબ એનું આયુષ લંબુ સમજો મારી માડી. હે મા હર્ષિ, હે રોમભાઈ માં, હે પૂર્વાભાઈ, જય હો તમારી.
જય માતાજી.
જય મારી.
હેપી ન્યુ યર બધાને, જય માતાજી.
લાઈટ ચાલુ રાખો, બંધ રાખો દાદા.
જય માતાજી. ચાલે, લાઈટ ના હોય તો. વિપુલની ચેનલ સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો.
હે રાહુલ બોલ્યો.
તમામ અમારા ચાહક મિત્રોને નવા વર્ષના રામ રામ અને ભગવાન માતાજી આ નવું વર્ષ તમારું આનંદમય અને મંગલમય બનાવે તેવી અમારી એસબી હિન્દુસ્તાની ટીમ તરફથી શુભકામના.
બસ બસ, વધારે થઈ ગયું હવે.
ચલો ભાવ રામ રામ, ચલો ભાવ રામ રામ. આપણો અમારો વાળો કરતી. હા. હા.
તમામ અમારા ચાહક મિત્રોને નવા વર્ષના રામ રામ અને ભગવાન માતાજી દ્વારકાવાળા તમારું નવું વર્ષ આનંદમય મંગલમય બનાવે એવી દિલથી શુભકામના. ઇકોનું મુહૂર્ત કરાય
એક જ
ના ના, ઇકોનું કરાય ને ભાઈ, મારે ગાડીનું કરવા, મારે રણુજા હેડવાનું. એટલે પાર્લર એટલે પાર્લરનું મુહૂર્ત કરતા કરતા હું આવતો દસ વાગે હેડવાનું તો વાગે.
પણ પણ એમ મજા ના આવે યાર, શી વાત કરું છું, એમ મજા ના આવે.
કેમ?
તું વચમાંથી
ખાલી ચોલા
લીલા નહીં મળી.
કટી જાય તો ઉભા રહો, વચ્ચે વચ્ચે આપણે બધા ભેગા હમણાં આવતા રહો, બધા ભેગા હમણાં આવતા દીકરો વાતો વાતો ભેગું કોઈ રહી ના જાવ જોવું છોકરાઓ.
બધા અલે હારી ગયો.
જીગા, ફોન ઊંચો કર, અધ્ધર કર, માતાજી ઉઠી આપું છું.
હરીભાઈ.
આ તો બધાને એરા કહેતા હતા કે બધા માતાજી ને જો અહીં.
એટલે મારે પેલા ડીકે, આ ડીકો તો હાવ
ડીકો ડીકો નહીં.
બોલાવજે લ્યા, બોલાવજે.
હા, એ પેલી વાત ફરતો તો.
અમારા તમામ ચાહક મિત્રોને નવા વર્ષના રામ રામ અને ભગવાન માતાજી તેમનું નવું વર્ષ આનંદમય અને મંગલમય બનાવે તેવી અમારી એસબી હિન્દુસ્તાની ટીમ તરફથી શુભકામના.
ચલો તો હવે ગાડીઓનો મુહૂર્ત કરી લઈએ. બધી ગાડીઓ કિશન આપણે લાઈન સરસ બતાવવાની છે. ચાલુ કરો તમે. તો જય માતાજી. લગભગ ગયા વર્ષે એટલા આપણે લગભગ સાધનો ઓછો જ હતો અને આ વર્ષે સાધનો વધી ગયા છે માતાજી. એટલે તો આપણે શરૂઆતમાં ઇકો લાવી લીધી, તો ઇકોથી આપણે શરૂઆત કરીએ. માતાજીનું મુહૂર્ત થઈ રહ્યું છે, તમે જોઈ લો.
જિંદગીમાં બધું ભૂલવું પણ કોઈ દાડો શરૂઆત ના ભૂલવી. આ સાધન પહેલું આવ્યું હતું આપણે, એના પછી કેટલા સાધન આવ્યા છે જોઈ લ્યો.
શરૂઆતમાં આપણે ઇકો લાવી હતી. ઇકો પછી લગભગ તમે આ બાજુ લાઈન જોઈ લ્યો, આ બધા સાધન ઇકો પછી અને આ બાજુ તમે જોઈ લો.
હરીબા પેલો હાર કાઢજો. એ હરીબા, પેલો હાર ખાલી નો અસલ હરખો કરજો.
ચમ બહાર નહીં લગાયો?
અંદર હા લગાડો, હવે હવે લગાવવાનો.
ચમ બહાર નહીં લગાયો?
કાયમ દુખે ભેગા થઈ અને મુહૂર્ત કરી અને પછી ધંધાનું મુહૂર્ત કરી પછી મારી
કરજે
એ ક્યાં
લે ચાલુ બા.
એવું છે ગાડું દર્શન કરી દર્શન નહીં
આ ગાડી કની હે ભાઈ?
આ ગાડી આપણે બળુબાની હે.
આ ગાડી છે બડુબાની.
હા, કહેતા રહેજો બ્લોગમાં, એને ભરોસે તમે
હા, કિશન હમણાં હે.
અને
કિશન હમણાં.
કહેતા રહેજો.
હવે આ ગાડી છે આપણે ઝાલુબાની. આ મુહૂર્ત થાય
આ ગાડી છે ઝલુભાની,
નેક્સોન
તો આ ગાડી છે ફૂમતાજીની. હવે એનું મુહૂર્ત થઈ રહ્યા આપણે.
ફૂમતાડજીની ગાડી,
ઈયન બે ગાડીઓ.
ફૂમતાડજીના વરના અને સ્કોર્પિયો
હા,
અને આર વન
એની ગાડીઓમાં બે
બાઇક નું નહીં પૂછ્યું ભાઈ, બાઇક પછી આવી.
એમ તો તાર જોડે પ્લેટિના નહીં જો મેં ક્યાં કેવું લાગશે ક્યાં તે કહેવાય મો
કહેવાનું હે? હા,
એટલે હું એકલો કે બધા માં નહીં આવી જાય.
તાન.
અવાજ આવશે જ સેમ ટુ સેમ.
હા,
પણ હરખ આવે કહેવાનો.
તો આ ગાડી છે આપણે ભૂપતજીની. હા, આ રે ભૂપતજી તો.
આ રે ભૂપત કાકો, આ રે આ રે આ રે આ રે
હા, અલગ જાણી લખેલું છે.
આ રે એ ભૂપતજી પોતે
ગાડી ભૂપતસિંહ ની હો. આરે આરે એની
ગાડી ભૂપતસિંહ.
હા
તમારી ભૂપતસિંહ. હા,
આ ગાડી વાઘુભાની જોઈ ગયેલા, વાઘુભા દેખાતા નહીં. આ રહ્યા ને, આ રહ્યા જો.
હા, અબુજીની ગાડી છે હારી.
આપણે એક રીલ બનાવવાનું છે દસ દસ મફુકા જો છે એ વજન કોલાબોરેશન મફુકા મફુકા નો બોલાઈ દે કે આવો.
એ મફુકા કા
એવી ગાડી
તો
બહાર પડ્યા લાવજે.
આ ગાડી છે આપણે એસબી ની, એસબી ટીમની.
આગળ લગાઈ દે.
હા,
જલ્દી જલ્દી
લગાઈ દેજે ખાલી એમને લઈ લે.
જલ્દી જલ્દી.
બોલો પૂર્વાભાઈ સતી.
આ ચાવી લઈ લેજો છોકરો.
તો આ ગાડી પણ એસબી ની છે, હેરિયર ને સફારી બે બે.
છોકરું નહીં, પોલિશ કરેલી.
મહેન્દર, એ મહેન્દ્ર કાકાની સ્કોર્પિયો.
હજી કણ તો કેટલી ગાડીઓ છે? બે આવી બે આવી ને લે, એક લઈ એક લઈ જા.
બીજી તો આવી ગઈ પડી. ટ્રેક્ટર નો
એક લઈ જા.
ટ્રેક્ટર ના રિક્ષા એ બધે બધી
જલ્દી જલ્દી જલ્દી.
સ્કોર્પિયો.
આ ગાડી.
બોલો પૂર્વાભાઈ સતી.
હા, કેમેરો ઢોકાઈ જાય.
આ ગાડી છે ફોર્ચ્યુનર. એ લાલા, લો હાર ગાડી માંથી.
તો આ ગાડી છે આપણા ભરતસિંહની ફોર્ચ્યુનર.
ચલો ભાગા જો કે તમારું
હાલી એ મૂકી ભાઈ, અંદર મૂકી દે.
આપણે અભિકના ભાઈની.
આ વાન ચેડે બતાવી દે ને.
હા રે, અર્જુનસિંહ.
એક બે ત્રણ ચાર.
ગુલી.
આપણે ટ્રેક્ટર થી પડ્યા.
હવે બંધ જ નહીં કરવાનો કેમેરો. હવે આરે કરી દો. ચારસો સાત.
તો આ ગાડી છે આપણે કલજીની, ફૂમતાળજીના ભાઈની. ચારસો સાત.
ચારસો સાત.
કન્યા થોડી નોરતમ પહેરી નોરતાઈ ના નવરાત્રી.
હમ હવે બતા.
હાર હાલ કોક વસ્તુ ના આવવાના નહીં, પેલા બાજુ.
સાયલેન્ટ બ્લોગ બનાવી દો.
તો હવે
દિલા રિક્ષા બાકી હે.
આપણે આ રિક્ષા છે મંગુબાની,
મંગુબાની
મંગુભાની.
આપણે ફૂમતા કાકાના મોટા ભાઈની.
લગભગ ખાસા વર્ષ થઈ ગયા. શરૂઆતમાં ફૂમતાડજીને લાયા હતા, થઈ ગયા સોળ વર્ષ થઈ ગયા રિક્ષાને.
આ રિક્ષા લઈને તો આપણે જતા હતા કલોલ સિંગિંગ શીખવા, નહીં મહેન્દ્ર?
ઓય, હું આવ્યો તો એક દાડો હંગાત.
હા,
હું એક દાડો હંગાત આવ્યો તો.
ફૂમતાડજી બહુ ચલાવે રિક્ષા, હાલ મંગુબા ચલાવે.
હવે આયા તો તે. અને આ છે આપણે ટીમની રિક્ષા,
એ પડી હતી કઈ ના કેટલા ટાઈમથી.
એમને એમ પડી છે બંધ એટલે. હમ આપણા ટીમ આજે આપણે વિડીયોમાં બહુ આ રિક્ષાના ભાગ આયા છે, માથા ભારે રિક્ષા વાળો.
રિક્ષા.
હા.